સુરતમાં ગણેશજીની પ્રતિમા બનાવવાનું કામ કરતા મહિલા કારીગરોને આત્મનિર્ભર કરવા સાથે પર્યાવરણની જાળવણી માટે સરકારે શરૂ કરેલા અભિયાનમાં ગત વર્ષે સુરત શહેરમાં ઓગણપચાસ જેટલી સંસ્થાએ એક કરોડથી વધુની શ્રીજીની પ્રતિમાનું વેચાણ કર્યું હતું. આ પહેલા સરકારે રાજ્યના કારીગરો માટીમાંથી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવવા તૈયાર થાય તે માટે મહારાષ્ટ્ર, રાજસ્થાન રાજ્યના પાસઠ નિષ્ણાંત કારીગરોને ટ્રેનર્સ તાલીમ કારીગરો તૈયાર કર્યા હતા અને માટીની જ પ્રતિમા બનાવવા તથા તેના વેચાણ માટે પણ તાલીમ આપી, જેના કારણે અનેક મહિલાઓ પગભર થઈ રહી છે. પહેલી સપ્ટેમ્બરથી ગણેશ ચતુર્થી સુધી ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે આવેલા પાલિકાના મલ્ટીપર્પઝ હોલમાં માટી મૂર્તિ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરમાં આત્મનિર્ભર મહિલાઓ અને તેમના સંગઠનો દ્વારા માટીની પ્રતિમા બનાવી વેચાણ શરૂ કર્યું હતું. વડાપ્રધાન દ્વારા પ્રોત્સાહિત વોકલ ફોર લોકલ પહેલની ભાવના કારીગરોના સ્વાવલંબન અને સમુદાય સશક્તિકરણ કરવા માટે સરકારના ગુજરાત માટીકામ કલાકારી અને ગ્રામ ટેકનોલોજી સંસ્થા દ્વારા બે હજાર પંદરથી મહિલાઓને પગભર કરવા માટે તાલીમ આપવામાં આવી હતી, જેમાં ગણેશજીની પ્રતિમા ઇકો ફ્રેન્ડલી બનાવવા સાથે સાથે તેમને પ્રમોશન અને વેચાણ માટેની તક પૂરી પાડવા માટે ખાસ ટ્રેનિંગ અપાઈ હતી. સુરત સહિત રાજ્યના અન્ય શહેરોમાં પણ ગણપતિ ઉત્સવ પહેલા માટી મૂર્તિનું વેચાણ થાય છે. ગત વર્ષે સુરતમાં આ મેળામાં ચાલીસ જેટલી મહિલા સંસ્થા અને નવ જેટલી પ્રતિમા બનાવતી મહિલાઓએ એક કરોડ રૂપિયાથી વધુની શ્રીજીની પ્રતિમાનું વેચાણ કર્યું હતું. સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં યોજના અન્વયે છેલ્લા પાંચ વર્ષ દરમિયાન પચાસ ટકા સબસિડીથી કુલ ત્રેવીસો ઓગણસિત્તેર કારીગરોને ઓગણીસો ત્રેપન ટન માટીનું વિતરણ કરવામાં આવેલ છે. કારીગરોને પૂરી પાડવામાં આવેલ માટીમાંથી બનાવેલ મૂર્તિનું વેચાણ કરવા માટે વેચાણ પ્લેટફોર્મ પૂરું પાડવા માટે છેલ્લા પાંચ વર્ષ દરમિયાન ગણેશ ઉત્સવ દરમિયાન વેચાણ મેળાનું આયોજન કરી કુલ બે હજાર ચોસઠ કારીગરોને વેચાણ માટેનું પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું છે. આ મહિલાઓએ બનાવેલી શ્રીજીની પ્રતિમાનું વેચાણ અને પ્રમોશન થાય છે તે માટે hoardings, T V, quickie, radio, jingle, digital media જેવા વિવિધ પ્રચાર અને પ્રસારના માધ્યમો દ્વારા જાહેરાત, શાળામાં માટીની મૂર્તિ બનાવવા માટેના જીવંત પ્રદર્શન પણ કરવામાં આવી રહ્યા છે.
અનસુયાબેન દિનેશભાઈ કંથારિયા, શ્રીજી આર્ટ, અ, હોડી બંગલા, સેન્ટ્રલ ઝોન. આપણે ગંગેશ્વર મહાદેવની સામે ચિલ્ડ્રન પાર્ટી પ્લોટમાં સ્ટોલ લાગેલો છે અને કઈ પ્રકારની મૂર્તિઓ છે, લાલબાગ છે, સિદ્ધિ વિનાયક છે, દગડુ શેઠ છે, અ, બાલ ગણેશ છે, અલગ અલગ સ્વરૂપમાં ભગવાનની પ્રતિમાઓ છે. અહીંયા એમ તો અમારા સખી મંડળમાં બાર બહેનો છે અને પ્લસ અહીંયા જે સ્ટોલ બન્યા છે એ પચાસ બહેનોનું અમારા ત્રણ મહિનાની મહેનત હોય છે. સાડી ત્રણસો પ્રતિમાઓ અમે બનાવી છે અને લગભગ બસો અઢીસોની આસપાસ અમારી બુકિંગ થઈ ગઈ છે. દિવસની સુધી અમને સ્ટોલ અહીંયા ગવર્મેન્ટ ફ્રીમાં ફાળવે છે. ખરીદીનો માહોલમાં પબ્લિક રિસ્પોન્સ આપે જ છે. સુરતીજનોને એટલું જ કહેવાનું કે આપણે જીવજંતુઓનો બચાવ કરીએ અને પ્રદૂષણ મુક્ત રહીએ.
Bureau report, L K Star News, Surat.